ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લેઆમ દારૂના વેપાર થવાનો એ હોવાનો અનેક વિડીયો, અનેક કિસ્સાઓ સામે આવતા રહેતા હોય છે. બુટલેગર પોલીસની બીક વગર જાહેરમાં દેશી વિદેશી દારૂના વેપાર કરતા હોય છે. ઘણા કેસમાં પોલીસે દરોડા પાડીને અનેક અડ્ડા બંધ કરાવતી હોય છે, પણ આજે ભરૂચનો એક કિસ્સો આવ્યો છે તે જોઈને પોલીસ બડામાં ખળભળાટ મચ્યો છે. ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પાંત્રીસ વિડીયો સાથે પોલીસને પ્રહાર આપીને ભરૂચમાં બેફામ ડી ક્વોલિટી ઇંગ્લિશ દારૂ અને કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરી દેશી દારૂ વેચાતા હોવાના આક્ષેપ કર્યા છે.
ચૈતર વસાવાને મોકલવામાં આવેલા સીસીટીવી ફૂટેજની વાત કરીએ તો તેમાં એક ઘરમાં દારૂનો વેપાર થતો હોય તેવું દેખાય છે અને અલગ અલગ વિડીયોમાં અલગ અલગ શખ્સો એક મહિલા પાસે આવીને કેટલાક પૈસા લઈ જાય છે. સાથે જ અનેક લોકો દારૂ પણ ખરીદીને લઈ જતા જોવા મળી રહ્યા છે. ચૈતર વસાવાને કહેવા પ્રમાણે તેમની પાસે આવા પાંત્રીસથી વધુ વિડીયો છે. સાથે જ આ વિડીયોમાં પૈસા ઉઘરાવતા શખ્સો પોલીસકર્મીઓ જ હોવાનો આક્ષેપ કર્યા છે. બીજી તરફ ડીવાયએસપી કે પટેલે પણ આ વિડીયોની ચકાસણી થશે અને જો કોઈ પોલીસકર્મી આ કૃત્ય કરતા સાબિત થશે તો તેના પર કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ કહ્યું હતું.
પોલીસ એમને મદદ કરે છે, પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનો, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી.
ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિદેશી અને દેશી દારૂ મુદ્દે એક મોટો ખુલાસો કરતા જણાવ્યું કે એલસીબી, એસઓજી, બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તા લે છે તેવા વિડીયો ફૂટેજ અમારી પાસે છે, જેમાં અમે સરકારને કહેવા માંગીએ છીએ કે દારૂબંધીના નામે સરકાર કરોડો રૂપિયા ખર્ચ કરે છે અને ગાંધીના ગુજરાતમાં મોટો મોટો ફાંકા ફોજદારી કરવામાં આવે છે.
આ પોલીસની રહેમ નજર હેઠળ જે દારૂના હપ્તા ઉઘરાવવામાં આવે છે તેમાંથી એક હિસ્સો ઉચ્ચ પોલીસ અધિકારીઓને તો જતો જ હશે, પરંતુ એક મોટો હિસ્સો ભાજપના કમલમ સુધી જતો હશે તેવા આક્ષેપો તેમણે મીડિયા સમક્ષ કર્યા છે. વધુમાં જો આ અંગે કાર્યવાહી કરવામાં નહીં આવે તો સાત દિવસ બાદ અમે રસ્તા પર ઉતરીશું, દારૂના ઠેકાઓ પર જનતા રેડ કરીશું અને આવનારા દિવસોમાં ખૂબ જ મોટું આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.